નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી બિનજામીન પાત્ર વોરંટ આરોપી ફરાર. પીવાના પાણીની માંગણી કરી કસ્ટડીમાંથી ફરાર થતા વધુ એક ગુનો દાખલ. વાગરાના ઓછણ ગામે દુકાનમાં સળગતો કાકડો ફેંકી ધીંગાણું મામલે પોલીસ કાફલો ઘટના સ્થળે, અગિયાર આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો. જંબુસરના ખાનપુર ગામે આઠ કિલોમીટરના બિસ્માર રસ્તા મુદ્દે લોકો મેદાનમાં, ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું. જંબુસરના વેડચ ગામ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત, બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી બિનજામીન પાત્ર વોરંટ આરોપી ફરાર થઈ જતા વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી નોન બેલેબલ વોરંટનો આરોપી વિજય સંજય વસાવા નાની ડુંગળી ઝુંપડપટ્ટીનાઓનું પીવાના પાણી માંગ્યું હોય અને અમરતબેન કરસનભાઈનાઓ લોકઅપ ખોલી આરોપીને પાણી આપવા જતા આરોપી વિજય વસાવા મહિલા પોલીસ કોન્સ્ટેબલને ધક્કો મારી બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી ભાગી ગયો હોવાની ફરિયાદ દાખલ થતા બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાં રહેલા આરોપી ભાગી ગયો કે ભગાડી મૂકવામાં આવ્યો તેવા સવાલો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જોકે આરોપી ભાગી ગયો હોય જેની પાછળ ઘણી મહિલા પોલીસ કોન્સ્ટેબલો તેને પકડવા દોડી હતી, પરંતુ આરોપી હાથે ન લાગતા આખરે પોલીસે મોડી સાંજે ગુનો દાખલ કર્યો હતો.
ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી બિનજામીન પાત્ર વોરંટ આરોપી ફરાર થઈ જતા વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી નોન બેલેબલ વોરંટનો આરોપી વિજય સંજય વસાવા નાની ડુંગળી ઝુંપડપટ્ટીનાઓનું પીવાના પાણી માંગ્યું હોય અને અમરતબેન કરસનભાઈનાઓ લોકઅપ ખોલી આરોપીને પાણી આપવા છતાં આરોપી વિજય વસાવા મહિલા પોલીસ કોન્સ્ટેબલને ધક્કો મારી બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી ભાગી ગયો હોવાની ફરિયાદ દાખલ થતા બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાં રહેલા આરોપી ભાગી ગયો કે ભગાડી મૂકવામાં આવ્યો તેવા સવાલો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જોકે આરોપી ભાગી ગયો હોય જેની પાછળ ઘણી મહિલા પોલીસ કોન્સ્ટેબલો તેને પકડવા દોડી હતી, પરંતુ આરોપી હાથે ન લાગતા આખરે પોલીસે મોડી સાંજે ગુનો દાખલ કર્યો હતો. વાગરાના ઓછણ ગામે દુકાનમાં સળગતો કાકડો ફેંકી ધીંગાણું મામલે અગિયાર લોકો સામે ગુનો દાખલ કરાયો છે. મામલાને લઈ સ્થાનિકો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. વાગરા પોલીસ મથકમાં ફરિયાદી કિશન કૈલાસચંદ્ર કુમાવત ઉંમર વર્ષ પચીસ નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે બે વર્ષથી મારી પત્ની પૂજા સાથે રહું છું અને ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણાઓને મળી મંદિરના નીચેના ભાગ પાછળ ખંડમાં અનાજ, કરિયાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કરિયાણા સ્ટોર નામની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે અને આજુબાજુમાં રહેતા મારે ત્યાં દુકાને આવતા ગ્રાહકોને સારી રીતે ઓળખું છું. જેમાં ઓછણ વાટા ફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ અમારી દુકાને આવી બારોબાર ચોકલેટની બરણીઓ કાઢી તેમની જાતે જ દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા અને રાત્રે દસ વાગ્યાના અરસામાં હું તથા મારી પત્ની દુકાને હાજર હતા. તે દરમિયાન અબ્દુલ પટેલનો છોકરો તલ્લા તથા તહેઝીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા જોર જોરથી ગાળો બોલતા હોય એટલે મેં તેમને ટોકતા અહીં લેડીઝ સાંભળે તે રીતે ગાળો ન બોલવા ટોકતા બંને છોકરાઓએ ગાળો બોલી અન્ય લોકોને ભેગા કરી અંદાજે પંદરથી વીસ જેટલાના ટોળાએ ધસી આવી ગાળો બોલી આ કાફીરોને મારો, સાલાઓને બહારથી આવીને દાદાગીરી કરે છે તેમ કહી હુમલો કર્યો હતો અને તકરારમાં ફરિયાદીને ઢીકાપાટુનો માર મારી શર્ટના બટન તોડી નાખી પથ્થરો નાખી હુમલો કરી સળગતો કાકડો લઈને આવી આ કાફીરોને સળગાવી દો તેમ કહી આગ ચંપીનો પ્રયાસ કરતા કોથળા અને પુઠ્ઠા સળગી ઉઠતા ગભરાયેલા ઈજાગ્રસ્તોએ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની કવાયત કરી મામલાને થાળે પાડી ઈજાગ્રસ્તોની ફરિયાદને લઈ અગિયાર લોકો સામે ગુનો દાખલ કરી હુમલાખોરોની ધરપકડ કરી લીધી હતી. જોકે સમગ્ર મામલે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના પોલીસ કાફલા પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓછણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઉછળ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. ત્યાંથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો અને ફરિયાદીશ્રી પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતના હોય ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું.
ડબલ જીરો એકસો પંચોતેર બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
ભરૂચ ભાજપના વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન સાંસદના હસ્તે કરાયું હતું. ભરૂચ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના વરદ હસ્તે ભરૂચ વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. લોકસભા ચૂંટણી ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા સંપન્ન થતાં જ હવે ચૂંટણી પ્રચાર કાર્ય વેગ પકડી રહ્યો છે. ભાજપના ભરૂચ વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટની સામે આવેલા શિલ્પી સિગ્નેચર કોમ્પ્લેક્સ ખાતે સાંસદ અને ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિત ભરૂચ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલય ઉદ્ઘાટન બાદ ભરૂચના વોર્ડ નંબર ચારમાં ચૂંટણી પ્રચારની ફેરણી કરી મતદારોને આકર્ષવાના પ્રયાસો કર્યા હતા.
રાજ્ય સરકારને ભારત સરકારના પ્રયત્નો રહ્યા છે. ઔદ્યોગિક ક્ષેત્રે પણ દેશ અને ગુજરાતની અંદર આપણે ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વેપાર ઉદ્યોગ ક્ષેત્રે પણ સાચા અર્થમાં દેશને ખૂબ મજબૂત રાષ્ટ્ર બનાવવા માટેના જેટલા પણ પ્રયાસો કરવા જોઈએ એમણે કર્યું છે. અને સાથે સાથે દર પર પહોંચાડવાનો જે ભગીરથ કાર્ય કર્યું છે એનાથી પણ આપણે સૌ વાકેફ કરીએ છીએ. ગરીબમાં ગરીબ માણસની એમણે ચિંતા કરી છે. વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, પ્રધાનમંત્રી આવાસ હોય. પ્રધાનમંત્રી આવાસની જે વાત કરું તો અને છેલ્લે રમેશભાઈ લોકસભા વિસ્તારની સંસદ સભ્ય તરીકેની કામગીરી અને સામેના લોકો જે સોશિયલ મીડિયામાં નેગેટિવ જે વાતો કરે છે એનો પણ તેઓએ ખૂબ સુંદર રીતના જવાબ આપ્યો છે. હવે આપણે બધા વોર્ડ નંબર ચારમાં પણ પ્રસ્થાન કરવાનું છે, સમય ઘણો થયો છે.
શ્રવણ ચોકડી પાસે આવેલી એમએટી સ્કૂલના કમ્પાઉન્ડમાંથી ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરાયું હતું. ભરૂચ શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલી એમએટી સ્કૂલના કમ્પાઉન્ડમાં આજે સવારના સમયે અત્યંત ઝેરી સાપમાં ગણાતા એવા કોબરા પ્રજાતિના સાપે દેખા દેતા ઉપસ્થિત લોકોમાં ફફડાટનો માહોલ છવાયો હતો. સ્કૂલના કમ્પાઉન્ડમાં કોબરા સાપ ફરતો હોય ઘટના અંગેની જાણ નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના કર્મીઓને કરવામાં આવી હતી, જે બાદ ટ્રસ્ટના હિરેન શાહ, નિકુંજ પટેલ તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સાપનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં તેને સલામત સ્થળે ખસેડ્યો હતો. જંબુસરના વેડચ ગામ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું હતું. ભરૂચના જંબુસર નજીક અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે. ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જંબુસરના વેડચ ગામ નજીકથી પસાર થતા બાઇક ચાલકને ટ્રક ચાલકે ટક્કર મારી હતી, જેમાં બાઇક ચાલક માર્ગ ઉપર પટકાતા તેનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ તરફ અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક સ્થળ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ થતાં વેડચ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી હતી. જંબુસરના ખાનપુર ગામે આઠ કિલોમીટરના બિસ્માર રસ્તા મુદ્દે ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ગ્રામજનોએ ઉગામ્યું છે.
ન્યાય કરો, ન્યાય કરો. અમારો એક જ સંકલ્પ, વોટ નહીં તો ન્યાય કરો, ન્યાય કરો. અમારો એક જ અમારો એક જ સંકલ્પ, વોટ નહીં તો ન્યાય કરો, ન્યાય કરો. અમારો એક જ સંકલ્પ, વોટ નહીં તો ન્યાય કરો, ન્યાય કરો. અમારો એક જ સંકલ્પ.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ખાનપુર ગામે જંબુસરથી આઠ કિલોમીટર દૂર આવેલ છે, જેમાં આશરે પાંચ હજાર વસ્તી ધરાવતું ગામ છે. ગ્રામજનોના તમામ વ્યવહાર જંબુસર સાથે સંકળાયેલા છે. આ ગામનો રોડ એટલો ખખડધજ થઈ ગયો છે કે દર્દીઓ, વૃદ્ધો, વિદ્યાર્થીઓ, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છતાંય આ રોડનો પ્રશ્ન હલ થતો નથી, જેના પગલે ગ્રામજનો દ્વારા માજી તાલુકા પંચાયત સદસ્ય પટેલ યુસુફ આદમવલીની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા બે હજાર બાવીસથી ખાનપુર જંબુસર રોડ મંજૂર કરેલ છે. ટેન્ડર પ્રક્રિયા બાદ કોન્ટ્રાક્ટ અપાયો હોય અને કોન્ટ્રાક્ટ દ્વારા રોડનું કામ કરવા મશીનરી ગામની ભાગોળે મૂકેલ તે ત્રણ માસ પછી પરત લઈ ગયા અને ફરી પાછો એ જ સિલસિલો, ફક્ત ગ્રામજનોને ખુશ કરવા જ મશીનરી લાવવામાં આવે છે. કયા કારણસર રોડનું કામ થતું નથી? બે વર્ષથી મંજૂર થયેલા રોડનું કામ ન થવાથી ગ્રામજનોની ધીરજનો હવે અંત આવેલ છે, જેના કારણે આવેદનપત્ર પાઠવી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ચૂંટણી પહેલા જો રોડ નહીં તો વોટ નહીં તથા ગામના રાજકીય પક્ષોના કાર્યકરોનો પ્રવેશ કાર્યક્રમ બંધ કરવામાં આવ્યો છે અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રોડ નહીં બનાવવામાં આવે તો ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી પણ આપી દીધી છે.
હું એક્સ તાલુકા પંચાયત સભ્ય, મારું નામ યુસુફ આદમ પટેલ, રહેવાસી ખાનપુર દે. હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી. અને બે હજાર બાવીસનો આ રોડ મંજૂર થયેલો છે. બબ્બે વખતે બબ્બે વર્ષ સાધનો આવ્યા પડ્યા અને બબે ત્રણ મહિને એ લોકો લઈ ગયા, એટલે અમારી હાથે છેતરપિંડી જ થાય છે. એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આ જ કે ચૂંટણીનો બહિષ્કાર.
હું સલીમ પટેલ, હું એક રિક્ષા ડ્રાઈવર છું, ખાનપુર ગામનો રહેવાસી. હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પારાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે. એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆ રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે. અને ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કારના હથિયાર ઉગમવાનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો.
દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નોત્સવમાં ચોવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ પાઠવવા સી આર પાટીલ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ તથા હર્ષ સંઘવી માન્ય મંત્રી, ગુજરાત સરકારના મુકેશભાઈ માન્ય મંત્રી તથા ગુજરાત સરકાર પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને કુંવરજી હળપતિ માનનીય મંત્રી તથા કેશવભાઈ આહિર સમાજના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પાડતા આશીર્વાદ આપ્યા હતા.
મારું નામ મોહનભાઈ એન આહિર, સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી છું. આજ રોજ સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દક્ષિણ ગુજરાત આહિર સમાજના ચોવીસમો સમૂહ લગ્નનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું છે. ચોવીસમાં સમૂહ લગ્નમાં ચોવીસ જેટલા યુગલો પ્રભુત્વમાં પગલાં માંડશે અને સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ અને દાતાઓના સહકારથી આ યુગલોને આશરે બાવીસ જેવી વસ્તુઓ ઘરવખરીની એમને કન્યાદાનમાં આપવામાં આવશે. અને આજ રોજ અહીંયા લગભગ દસથી બાર હજાર સમાજના માણસો અહીંયા એકઠા એકઠા થશે અને દાતાઓ દ્વારા આ જે કંઈ વસ્તુ આપવાના છે એમાં વધારે પડતો દાતાઓનો સહકાર આ સુરત જિલ્લામાંથી રહ્યો છે.
અંકલેશ્વરમાં ચોથી જાગીરના પ્રહરીઓએ અનોખી મતદાર જાગૃતિ રેલી યોજી હતી. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટી તંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા હતા, તેમાં અંકલેશ્વરના પત્રકારોએ પણ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાયે લોકશાહીના મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરતી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતિના રેલી દરમિયાન કર્યું હતું. સવારે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં તો સાંજે નોટિફાઈડ રહેઠાણ વિસ્તારમાં રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કર્યો હતો. રેલીની સાથે જ બે સ્થળોએથી લોકોને મતદાન માટે પ્રેરિત કરતા સિગ્નેચર કેમ્પેન પણ બોર્ડ લગાવાયા હતા, જેમાં રાહદારીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બે વર્ષ પહેલા હત્યાના ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વરની ભાગ્યોદય સોસાયટી પાસે પોણા બે વર્ષ પહેલા ટ્રાવેલ સંચાલક પર ફાયરિંગ કરી હત્યા કરવાના મામલામાં પેરોલ પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ગત તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ રાતે અંકલેશ્વર શહેરના અલનૂર કોમ્પ્લેક્સ ભાગ્યોદય સોસાયટીમાં રહેતા સદાકત અહમદ ઉર્ફે મુસા સઈદ અહમદ વાડીવાળા પોતાની જ્યુપિટર ગાડી લઈ ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ તેમના પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. ઘાયલ સદાકત અહમદ ઉર્ફે મુસા સઈદ અહમદ વડીવાળાએ અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ બાબતે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો અને અગાઉ ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે હત્યાના ગુનામાં કાવતરું ઘડનાર મુખ્ય આરોપી મોહમ્મદ સફી ઉર્ફે કાનૂનીને અંકલેશ્વર આવનાર છે, જેની બાતમીના આધારે પેરોલ પોલીસે વોચ ગોઠવી અને રેલવે ગોદી રોડ ઉપર આવેલ ભાગ્યોદય સોસાયટીમાં રહેતો મોહમ્મદ સફી ઉર્ફે કાનાનીને ઝડપી પાડી તેને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી બિનજામીન પાત્ર વોરંટ આરોપી ફરાર. પીવાના પાણીની માંગણી કરી કસ્ટડીમાંથી ફરાર થતા વધુ એક ગુનો દાખલ. વાગરાના ઓછણ ગામે દુકાનમાં સળગતો કાકડો ફેંકી ધીંગાણું મામલે પોલીસ કાફલો ઘટના સ્થળે, અગિયાર આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો. જંબુસરના ખાનપુર ગામે આઠ કિલોમીટરના બિસ્માર રસ્તા મુદ્દે લોકો મેદાનમાં, ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું. જંબુસરના વેડચ ગામ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત, બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can handle it.